ગુજરાતના ઈતિહાસમાં પ્રથમવાર વૃક્ષ કાવડ યાત્રા યોજાઈ. અરવલ્લીના મોડાસા શહેરમાં નીકળી ભવ્ય વૃક્ષ કાવડ યાત્રા. ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ મોડાસાએ કર્યું આ યાત્રાનું આયોજન. પ્રકૃતિના હર તત્વમાં છે ઈશ્વર, ડૉક્ટર ચિન્મય પંડ્યા. મોડાસા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત વૃક્ષ ગંગા અભિયાન અંતર્ગત મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજી ટીમ દ્વારા છેલ્લા 164 રવિવારથી પ્રાણવાન સન્ડે અંતર્ગત વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવાઈ રહેલ છે, જેમાં મોડાસાના અલગ અલગ વિસ્તારોમાં દર રવિવારે વૃક્ષારોપણ કરવામાં આવે છે. આ અભિયાનથી મોડાસા ક્ષેત્રના વિવિધ 40 વિસ્તારોમાં મારું ઘર મારું વૃક્ષના નામે વૃક્ષારોપણ કાર્યક્રમ થઈ ચૂક્યા છે, જેમાં 1700 વૃક્ષોને તરુપુત્ર તરુમિત્રના ભાવ સંકલ્પ સાથે વાવવામાં આવેલ છે, જે 80% રોપાઓ મોટા વૃક્ષ થઈ રહેલ છે. પવિત્ર શ્રાવણ માસમાં જલાભિષેકને લઈ કાવડ યાત્રાનો મહિમા વર્ષોથી પ્રચલિત છે, જે અનુરૂપ જનજનને પર્યાવરણ બચાવ, વૃક્ષારોપણ જાગૃતિ માટે વિશેષ સંદેશ આપવા વૃક્ષ કાવડ યાત્રાનું સમગ્ર ગુજરાતમાં પ્રથમવાર મોડાસામાં આયોજન કરવામાં આવ્યું છે.
સમગ્ર વિશ્વમાં પર્યાવરણ માટે ખૂબ જ ચિંતા છે, ત્યારે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર સમગ્ર ભારતભરમાં વૃક્ષ ગંગા અભિયાન ચલાવી રહ્યો છે, જેના ભાગરૂપે મોડાસા ગાયત્રી યુથ ગ્રુપ દ્વારા છેલ્લા 164 રવિવારથી દર રવિવારે વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવાઈ રહી છે. મોડાસા ક્ષેત્રમાં આજ સુધીમાં લગભગ 1700 જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે અને લગભગ મોડાસાના અલગ અલગ 40 જેટલા વિસ્તારોમાં આયોજન કરવામાં આવ્યું છે અત્યાર સુધીમાં, જેના ભાગરૂપે આ શ્રાવણ માસમાં એક સમગ્ર ગુજરાતમાં પ્રથમવાર વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરી અને પર્યાવરણ જાગૃતિ અને વૃક્ષારોપણ ઝુંબેશ માટે આમ જનતાને જાગૃતિ માટે સંદેશ પહોંચાડવાનો આજે પ્રયાસ કરવામાં આવ્યો છે.
શાંતિકુંજ હરિદ્વારથી યુવા અગ્રણી તેમજ દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના પ્રતિકુલપતિ ડૉક્ટર ચિન્મય પંડ્યાજીએ શુભકામનાઓ પાઠવવા જણાવ્યું કે ઈશ્વર કણ કણમાં વ્યાપ્ત છે. આ ભાવનાથી નીકળેલી આ વૃક્ષ કાવડ યાત્રાથી લોકોના જીવનમાં પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે વિશેષ ભાવ જાગૃત થાય. આ વૃક્ષ કાવડ યાત્રા મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રથી શુભારંભ થયો. બિલ્ડર કમલેશભાઈ પટેલ, ગોપાલ સ્નેક્સના કલ્પેશભાઈ તથા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ દ્વારા વૃક્ષ રથનું પૂજન કરવામાં આવ્યું.
નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠે લીલી ઝંડી આપી યાત્રાનું પ્રસ્થાન કર્યું. યુવાઓ ખભે કાવડ, શિવજીની પ્રિય એવા વૃક્ષોના રોપાઓ લઈ ચાલતા રહ્યા. અનેકના હાથમાં પર્યાવરણ બચાવ, વૃક્ષારોપણ જતન માટેના સદવાક્યોના બેનર હાથમાં લઈ પર્યાવરણ બચાવ, વૃક્ષારોપણ ઝુંબેશ માટેના નારાઓથી સંદેશ આપતા રહ્યા. શહેરના મહત્વના માર્ગો પર આ યાત્રા પસાર થઈ, જેમાં માલપુર રોડ, આઈટીઆઈ, પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી શ્રીરામ મઠ માર્ગ, પંચોત, ગોપાલ સોસાયટી થઈ રામ પાર્ક વિસ્તારના સોમનાથ મહાદેવ સમાપન કરવામાં આવ્યું. રસ્તામાં આવતા મહાદેવ મંદિરમાં તેમજ છેલ્લે સોમનાથ મહાદેવ ગંગાજળથી જલાભિષેક તેમજ રસ્તામાં અનેક સ્થાનો પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રસ્તામાં આમ જનતાને તરુપ્રસાદ રૂપે રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું.
ગાયત્રી પરિવાર યુવા ગ્રુપ દ્વારા વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રથી રામપાર્કમાં આવેલું સોમનાથ મહાદેવના મંદિર સુધી વૃક્ષ કાવડ યાત્રા યોજવામાં આવી, જેના અંતર્ગત મોડાસા નગરના દરેક લોકોને એવો મેસેજ પહોંચાડવામાં આવ્યો કે પર્યાવરણના જતન માટે વૃક્ષારોપણ કેટલું મહત્ત્વનું છે. એ મેસેજ પહોંચાડવા માટે આજે ગાયત્રી પરિવાર યુવા ગ્રુપ દ્વારા એક વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કર્યું હતું, જેના ભાગરૂપે આજે શિવજીના મંદિર ઉપર જળાભિષેક પણ કરવામાં આવ્યો કાવડ યાત્રા દ્વારા.
આ યાત્રામાં યુવા ભાઈઓ બહેનો સહિત અનેક ગાયત્રી સાધકો તેમજ આમ જનતા જોડાયા. મોડાસામાં આ જીપીવાયજી દ્વારા છેલ્લા 164 રવિવારથી વૃક્ષારોપણ જાગૃતિ ઝુંબેશ ચાલી રહેલ છે, જે સંદર્ભે મોડાસાના અલગ અલગ 40 વિસ્તારોમાં વૃક્ષારોપણ કાર્યક્રમ થયા. 1700 જેટલા છોડ વાવવામાં આવ્યા છે. અમદાવાદ, વડોદરા, આણંદ સહિત ગુજરાતમાં અન્ય સ્થાનો પર પણ ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ દ્વારા આ રીતે પર્યાવરણ બચાવ, વૃક્ષારોપણ જતન જાગૃતિ ઝુંબેશ ચાલી રહેલ છે. Bureau report, Jyotika Kharadi, Aravalli.
सभी को भाव भरा प्रणाम, सभी का नमन, सभी का अभिवादन। ये जानकर अत्यंत प्रसन्नता हुई कि श्रावण के पवित्र मास में गुजरात के मोडासा शक्तिपीठ के द्वारा एक बड़ा ही अभिनव प्रयोग किया गया है। सही और सच्चा अध्यात्म ही वो है जिसकी परिणति हम लोग समाज के उत्थान के रूप में देख पाते हैं। और इस पवित्र मास में जब अनेकों लोग कांवड़ की यात्रा को लेकर के चलते हैं, एक बड़ी ही अनूठी, बड़ी ही ऐतिहासिक और बड़ी ही अविस्मरणीय पहल वहां के गायत्री परिवार के द्वारा इस रूप में की गई कि वो वृक्षों की कांवड़ यात्रा लेकर चले। कण कण में जो ईश्वर व्याप्त है, बहती हवा में, उगते हुए सूरज में, बहते हुए पानी में, पर्यावरण के रूप में जो परमेश्वर कण कण के अंदर व्याप्त है, उसको नमन करते हुए यात्रा चली है। और ये यात्रा न केवल इस दृष्टि से सफल हो कि वो कावड़ की यात्रा पूर्ण हो, बल्कि इस दृष्टि से भी सफल हो कि जिन जिन घरों से वो यात्रा गुजरे, जिन जिन गलियों से गुजरे, जिन जिन मोहल्लों से गुजरे, जिन जिन के सामने से गुजरे, उन सब के हृदय में पर्यावरण के संरक्षण के एक भाव को गहरे प्रतिष्ठित करने का कार्य करे, ऐसी प्रार्थना हम आदिशक्ति माँ गायत्री से, पूज्य गुरुदेव वंदनीय माता जी से करते हैं। उस पहल को करने वाले सभी गायत्री परिजनों को हृदय से प्रणाम, नमन, सभी का अभिवादन।